કરવામાં આવ્યો. ઝઘડામાં મધ્યસ્થી કરવામાં આવે લોકો પર જીવલેણ હુમલો થયો. એક જૂથના લોકો વચ્ચે ચાલી રહેલા ઝઘડામાં વચ્ચે છોડાવવા પડેલા અન્ય જૂથના લોકો પર હુમલાની આ ઘટના સામે આવી છે. લિંબાયતના ખાણપુરા વિસ્તારમાં મોડી રાત્રે હુમલાની આ ઘટના. હુમલાખોરોએ લોકોના ઘરના કાચ ફોડી તોડફોડ કરી છે. મોડી રાત્રે બનેલી ઘટના બાદ limbayat પોલીસ દોડતી થઈ ગઈ. તલવાર, હોકી અને ફટકા લઈ આવેલા શખ્સોએ હુમલો કર્યો છે. હુમલાની આખી ઘટના બાદ સ્થાનિકોમાં ભયનો માહોલ છે. સુરતથી સંવાદદાતા ચેતન પટેલ ફોન લાઈન પર જોડાયા છે. જી ચેતન, ક્યારની આ ઘટના છે અને જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો તે બાદ કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
જી બિલકુલથી Surat શહેરમાં અસામાજિક તત્વો હવે બેખોફ બન્યા હોય તેવા દ્રશ્યો એક પછી એક સામે આવી રહ્યા છે. ખાસ કરીને જે ઘટના છે તે સુરતના limbayat વિસ્તારની છે, જ્યાં મોડી રાતે એક જે જૂથ છે તે જૂથ વચ્ચે કોઈક વાતને લઈને બોલાચાલી થઈ રહી હતી. તે દરમિયાન અન્ય જે જૂથના લોકો છે તે વચ્ચે મધ્યસ્થી માટે પડ્યા હતા. જો કે ત્યારબાદ બંને વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારબાદ જે સ્થાનિક જે વાહનો છે તે વાહનોમાં તલવાર અને લાકડા વડે તોડફોડ પણ કરવામાં આવી હતી. જે રીતે આ ઘટના બની હતી, સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. બીજી તરફ limbayat પોલીસ અને ઉચ્ચ અધિકારીનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ તો જે સીસીટીવી ફૂટેજ છે પોલીસ માટે ખૂબ જ મહત્વના છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ આરોપી સુધી પહોંચવાની કવાયત હાથ ધરી છે.
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર.